ACB ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે દર્શકો. વડોદરા સમા સાવલી રોડ પર ફોર વ્હીલર અને ટુ વ્હીલર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો. ટુ વ્હીલર પર બે યુવક સવાર હતા, જેથી એક યુવકે ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યું અને બીજાને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે. આ અકસ્માત ફોર વ્હીલર ચાલકના લીધે થયું હતું. આગળની તપાસ સમા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
સમા સાવલી રોડ પર આજે પણ અકસ્માતમાં એક યુવકનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે અને તમારે આવવાની ફરજ પડી છે, કારણ સ્થાનિકોનો વિરોધ છે. વારંવાર સ્પીડ બ્રેકર્સ નથી મેડમ, અને પાર્ટી પ્લોટના લીધે પણ અડચણ થતી હોય છે. શું કહેશો?
અત્યારે જે રેવા રોતી પાર્ટી પ્લોટ છે એની સામે જ બે બાઇક જઈ રહ્યા હતા અને પાછળથી એક થાર ગાડી આવી અને એમને ટક્કર મારી દીધી, જેના કારણે એક જણનું સ્થળ પર મૃત્યુ થયું છે. આરોપીને પકડવા માટે અમે ટીમો બનાવી દીધી છે અને ટૂંક સમયમાં આરોપીને અમે પકડી લઈશું. આ રોડ ઉપર જે સ્થાનિકોની રજૂઆત છે અમે ધ્યાને રાખી છે. અગાઉ એમણે જે અરજીઓ કરેલી છે એ બાબતે પ્રોસેસ પણ થઈ ગયું છે અને એ આગળ તંત્ર એમાં કાર્યવાહી કરી રહી છે. છતાં પણ કાલે ફરી અમે એક મિટિંગ આ સ્થળ પર જ કરવાના છે સ્થાનિક રહીશોને સાથે રાખીને, અને એમની જે રજૂઆત છે એ બધી જ અમે નોટ કરી અને આગળ એમાં ખૂબ જ તાત્કાલિક કાર્યવાહી થાય એવું અમે કરીશું.
મેડમ, અકસ્માત બાબતે શું તપાસ હાથ ધરાઈ છે?
અકસ્માતમાં સૌપ્રથમ અમે અત્યારે આરોપીને અટક કરવા માટેની કાર્યવાહી કરી રહ્યા છીએ અને જે અત્યારે સારવાર લઈ રહ્યા છે એને સારવાર ચાલુ થઈ ગઈ છે અને અત્યારે એ લોકોની પછી ફરિયાદની પણ કાર્યવાહી કરીશું.
મેડમ, જે રજૂઆત છે સ્થાનિકોની એ બાબતે શું પગલાં લેવામાં આવશે?
આવતીકાલે અમે લોકો મિટિંગ લેવાના છીએ અહીંયા આ જ સ્થળ પર. અમે લોકો સ્થાનિકો અહીંયા અમારી સાથે હાજર જ છે ને એ લોકો અને અમારા પોલીસ ડિપાર્ટમેન્ટના અને ટ્રાફિક વિભાગના અધિકારીઓ અમે હાજર રહીશું અને એમની જે રજૂઆતો છે એ બાબતે અમે આગળ કાર્યવાહી કરીશું અને એમાં સચોટ પગલાં લેવાય એવી અમે પ્રયત્ન કરીશું.
પાર્ટી પ્લોટો પાસે પાર્કિંગ નથી અને તે છતાં પણ ટ્રાફિક શાખા ચૂપ છે. શું કહેશો એના વિશે?
એની કાર્યવાહી ચાલી રહી છે, અમે કરીશું એમાં કાર્યવાહી.